આજે હું તમારી જોડે અમદાવાદના પ્રખ્યાત દાળવડાની રેસીપી શેર કરી રહી છું. દાળવડા તો આપણે બધા ઘરે બનાવતા હોઈએ, પણ બહાર જેવો ટેસ્ટ ઘરના દાળવડામાં નથી આવતું, કારણ કે જે છે એનું ખીરું જ છે. જો અગર તમારું ખીરું એકદમ પરફેક્ટ હશે તો તમારા સેમ ટુ સેમ બહાર જેવા જ દાળવડા ઘરે બનશે. અને એ આપણે કઈ રીતે એકદમ પરફેક્ટ ખીરું બનાવી શકીએ એની ફૂલ રેસીપી આજે હું તમારી જોડે શેર કરી રહી છું. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. ઘરની કોઈ બી એક વાટકીનું આપણે માપ લઈ લેવાનું અને એ માપથી જ આપણે જે લીલા કલરની મગની દાળ આવે છે એ દાળ આપણે 2 વાટકી જેટલી લેવાની. દાળવડા જે છે એ આ જ મગની દાળના બને છે અને અમુક લોકો જે છે મોગરની દાળના પણ બનાવે છે, પણ મેં અહીંયા બે મિક્સ કરીને દાળ લીધી છે, જેથી દાળનો જે આપણે ખીરું બનાવીશું એ એકદમ પરફેક્ટ બનશે. હવે મેં અહીંયા અડધી વાટકી જેટલી મોગર દાળ લીધી છે. કુલ મેં અહીંયા 2.5 વાટકી જેટલી દાળનો ઉપયોગ કર્યો છે. અડધી વાટકી જેટલી મોગર દાળ અને 2 વાટકી જેટલી મગની લીલી દાળ. આ દાળને આપણે સરસ રીતે 4થી 5 પાણીથી વોશ કરીને 4થી 5 કલાક માટે આપણે એને પલાળી દેવાનું. જો અગર તમે આખી રાત એને પલાળશો તો બહુ જ સરસ દાળ ફૂલશે પણ ખરા અને સરસ રીતે પલળી પણ જશે. જો કંઈક આવી રીતે આને મેં આખી રાત પલાળી છે. હવે જે એના ફોતરા છે એ આવી રીતે ઉપર આવી ગયા છે, પણ હજુ આપણે એની અંદરથી બધા લીલા કલરના જે ફોતરા છે એ કાઢી નાખવાના. એના માટે આપણે દાળને આવી રીતે હાથેથી મસળવાનું છે. જ્યારે આપણે હાથેથી આવી રીતે દાળને મસળીએ છીએ તો એના જે બી ફોતરા છે એ બધા ઉપર આવી જશે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યારે હું આવી રીતે દાળને મસળું છું તો કઈ રીતે બધા ફોતરા સાઈડમાં ભેગા થઈ ગયા છે. હવે આ બધા ફોતરાને આપણે કાઢી લેવાનું છે. તો કઈ રીતે કાઢીશું એ બી હું તમને બતાવું છું. આવી રીતે કોઈ બી એક મોટી ગળણી લઈ લેવાની અને નીચે એક ખાલી વાસણ મૂકવાનું અને આવી રીતે બધું પાણી આપણે એમાં જ્યારે કાઢીશું ત્યારે જે ફોતરા છે એ બધા આવી રીતે સાઈડમાં નીકળી જશે. બસ આવી જ રીતે ઘડી ઘડી આપણે પાણી ભરવાનું અને જ્યાં સુધી ફોતરા ના નીકળે આ જ પ્રોસેસ આપણે વારંવાર કરવાની. જો કંઈક આવી રીતે બધા ફોતરા નીકળી જશે અને દાળ આવી રીતે એકદમ પીળી થઈ જશે. હવે આપણે અડધી વાટકી જેટલી આ દાળ એક બાજુ સાઈડમાં મૂકી દઈશું, કારણ કે આ દાળને આપણે એક સાઈડ એટલે મૂકીએ છીએ કેમ કે જે આપણે દાળવડાનું ખીરું બનાવીએ અને જ્યારે તળીએ એમાં થોડી આખી દાળ આવતી હોય છે, એટલે અડધી વાટકી જેટલી દાળ એના માટે આપણે સાઈડમાં કાઢી છે. હવે થોડું થોડું કરીને જ આપણે બેટર ક્રશ કરીશું. એકદમથી આપણે ખીરાને ક્રશ નથી કરવાનું, થોડું થોડું લઈને જ ક્રશ કરીશું તો એકદમ સરસ આપણું ખીરું બનીને રેડી થશે. જો પહેલાં મેં થોડું લીધું છે, હવે આપણે એને ક્રશ કરી દઈએ. જો કેટલું ઘટ આ ખીરું બનીને રેડી થયું છે. આમાં મેં સહેજ બી પાણી નથી નાખ્યું, પાણી વગર જ આપણે ક્રશ કરવાનું છે અને આટલું ઘટ અને એકદમ દાણેદાર આપણું જે છે એ ખીરું બનીને રેડી થવું જોઈએ.
જ્યારે તમે એને હાથ ઉપર આમ મસળશો તો એકદમ દાણેદાર આ ખીરું લાગશે. બસ આવી જ રીતે આપણે બધા ખીરુંને દળીને રેડી કરી દેવાનું છે, કંઈક આવી રીતે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલું ઘટ આ ખીરું રેડી થયું છે. એમાં તમે સહેજ બી પાણી ના નાખતા. હવે આ ખીરાને એકદમ સરસ બનાવવા માટે આપણે હાથેથી આવી રીતે ફેટવાનું છે. 4થી 5 મિનિટ માટે આપણે જે ખીરું છે એને આવી જ રીતે ફેટવાનું છે. જ્યારે આપણે એને ફેટીને એકદમ લીસું કરીશું તો એની અંદર આપણે સોડા બી નાખવાની જરૂર નહીં પડે અને દાલવડા પણ સરસ ફૂલશે. હવે આપણે ફેટ્યું છે બરોબર કે નહીં એ ચેક કરવા માટે એક વાટકીમાં આપણે પાણી લેવાનું અને થોડું ખીરું આપણે એની અંદર નાખીને ચેક કરવાનું. જો આપણે જ્યારે અંદર ખીરું નાખીએ અને આવી રીતે તળીને ઉપર આવે એટલે આપણું ખીરું એકદમ પરફેક્ટ થઈ ગયું છે. બસ હવે એનાથી વધારે આપણે નથી ફેટવાનું. હવે એની અંદર મેં આદુ, લીલા મરચાં અને લસણનો ઉપયોગ કર્યો છે. જે લીલા મરચાં છે મેં અહીંયા 10થી 12 લીધા છે. આદુનો એક મોટો કટકો લીધો છે અને 7થી 8 લસણની કળીઓ લીધી છે. આવી રીતે આપણે મિક્સરમાં ક્રશ કરવાનું અને પછી આમાં આપણે નાખી દેવાનું. આપણે બહુ એકદમ ચટણી નથી કરી નાખવાની, થોડું મોટું રહે એવું જ કરવાનું છે ક્રશ. હવે એકથી બે લીલા મરચાંને પણ આવી રીતે આપણે સમારીને એની અંદર નાખીશું. હવે જે આપણે દાળ સાઈડમાં કાઢી હતી એ દાળને પણ હવે આપણે આની અંદર નાખી દઈશું. હવે એક વાટકી જેટલું આપણે કોથમીર એડ કરવાનું છે. કોથમીર આમાં તમારે જેટલું હશે એટલું સારો ટેસ્ટ આવશે. હવે બધાને આપણે સરસ રીતે એકવાર મિક્સ કરી દઈએ. હજુ મેં આમાં મીઠું નથી નાખ્યું, એટલે હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું તમે તમારા ટેસ્ટની અનુસાર નાખી શકો છો, પણ દાળવડામાં તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું બહુ મીઠું ના થાય, એટલે પહેલાં ઓછું નાખવાનું, પછી ચાખવાનું, પછી તમે થોડું ઓછું હોય તો બીજું મીઠું તમે એમાં નાખી શકો છો. હવે ફરી આપણે 2થી 3 મિનિટ માટે આવી રીતે આપણે એને ફેટી લેવાનું. જ્યારે એ ફેટાશે એટલે આવી રીતે લોટ જે છે એ આવી રીતે ફૂલી પણ જશે. જો તમે જોઈ શકો છો કેટલું સરસ ખીરું બનીને રેડી થઈ ગયું છે. આ એકદમ પરફેક્ટ ખીરું છે દાલવડા માટે. આ ખીરાથી અગર તમે દાલવડા બનાવશો તો સેમ બાર જેવા દાલવડા તમારા ઘરે પણ બનશે. અને એને માટે જો હું તમને બતાવું, આવી રીતે સાઈડમાં લઈ જઈને આપણે આને આવી રીતે લેવાનું અને અંગૂઠાની મદદથી આપણે આવી રીતે એને ધક્કો મારીને તેલમાં નાખવાનું. આ એની પરફેક્ટ રીત છે દાલવડા તળવાની. બસ આવી જ રીતે આપણે દાલવડા તળવાનું. જો આવી રીતે લઈને અંગૂઠેથી આપણે એને ધક્કો મારવાનો અને એને નીચે આવી રીતે તેલમાં નાખવાનું. આવી જ રીતે તમે દાળવડા તળશો તો તમારા દાળવડા સેમ ટુ સેમ બહાર જેવા ગોળ પણ બનશે અને એકદમ સરસ ફૂલશે પણ ખરા. જો દાળવડા જે છે એટલે ફૂલે છે કારણ કે એ લોકો એને સરસ ફેટે છે. જ્યાં સુધી તમે ફેંટશો નહીં ત્યાં સુધી એ જે દાળવડાનું ખીરું છે એ એકદમ પરફેક્ટ નહીં બને.
આવી જ રીતે આપણે બધા દાળવડાને તળવા માટે મૂકવાનું છે અને જ્યારે આપણે તળીએ ત્યારે જે ગેસની ફ્લેમ છે એ મીડિયમથી પણ થોડી ઓછી હોવી જોઈએ અને આપણે એને પલટવાની પણ જરૂર નથી. એ જાતે જ નીચેથી ઉપર આવશે અને પલટી પણ જશે. જો તમે ગેસનું તાપમાન અગર સરખું રાખશો તો એ જાતે જ ફૂલશે પણ ખરા અને જાતે ઉપર પણ આવશે અને જાતે પલટી પણ જશે. બસ હવે આપણે એને જારાથી સહેજ ઊંચા નીચા કરવાના, જેથી જે બાજુ તળાયા ના હોય બરોબર એ બાજુ પણ સરસ રીતે એ તળાઈ જાય. બસ આવી જ રીતે જ્યાં સુધી સહેજ ગુલાબી ના થાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે અને રેડી છે એકદમ સરસ આપણા દાલવડા. બસ આવા જ ગુલાબી જેવા દાળવડા તળાઈને રેડી થવા જોઈએ. આવી રીતે તમે એકવાર ઘરે દાળવડા જરૂરથી ટ્રાય કરજો. મારી ગેરંટી છે તમને સેમ ટુ સેમ બહાર જેવો ટેસ્ટ તમારા ઘરના દાળવડામાં પણ આવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.